ઝોન એક એલસીબી ટીમે સુરતમાં ત્રેસઠ લાખ રૂપિયાની કિંમતનું શંકાસ્પદ ઘી કબજે કર્યું. સુરતમાં ઝોન એક સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચ ટીમે એક મહત્વપૂર્ણ ઓપરેશનમાં મોટી માત્રામાં શંકાસ્પદ ઘી કબજે કરવામાં સફળતા મેળવી છે. આ ઓપરેશન અંતર્ગત પૂણા અને સરોલી ગામોમાં બે મોટા ગોડાઉન મળી આવ્યા, જેમાં શંકાસ્પદ ઘી રાખવામાં આવ્યું. એલસીબી ટીમે આ ઓપરેશન દરમિયાન આશરે ત્રેસઠ લાખ રૂપિયાની કિંમતનું ઘી કબજે કર્યું છે. સત્તાધિકારીઓને શંકા છે કે કબજે કરાયેલ ઘી સ્વાસ્થ્ય માટેના ધોરણો પર ખરા નથી ઉતરતા અને ગ્રાહકોને આરોગ્ય જોખમ પહોંચાડી શકે છે. પરિણામે પોલીસે ઘીના નમૂનાઓ તપાસ માટે લેવામાં આવ્યા, જેથી તેની ગુણવત્તાને સુરક્ષા નિર્ધારિત કરી શકાય. આ કાર્યવાહી સ્થાનિક કાનૂની અમલદારોની ખ્યાલ રાખવાની ક્ષમતાને દર્શાવે છે, જે ખોરાકની સલામતી સુનિશ્ચિત કરવા અને જાહેર આરોગ્યનું રક્ષણ કરવા માટે કાર્યરત છે. તપાસ ચાલુ છે અને શંકાસ્પદ ઘીના સ્ત્રોતો અને વિતરણ ચેનલો અંગે વધુ વિગતો અપેક્ષિત છે. ઝોન એક એલસીબીની સફળ કબજાની આ ઘટના અસામાન્ય પ્રવૃત્તિઓ સામે લડવા અને સમુદાયની સલામતી અને સુખ સમૃદ્ધિને જાળવવા માટેની પ્રતિબદ્ધતાનું પ્રતિનિધિત્વ કરે છે.
कल अट्ठाईस जनवरी दो हज़ार पच्चीस को बातमी के आधार पर हमारी एलसीबी की टीम ने ज़ोन वन के विस्तार में पूना और सरोली पुलिस स्टेशन के विस्तार में तीन स्टोर्स में शंकास्पद घी की बरामदगी बराम, बरामद किया है। कुल कीमत जो घी का बरामद हुआ है वो सिक्सटी फाइव लैक्स है और प्राइम प्रिलिमिनरी ऐसा लग रहा है कि ये घी में मिलावट है, तो इसीलिए हमने फूड एंड ड्रग्स डिपार्टमेंट को इन्वॉल्व करके और सैंपल टेस्टिंग के लिए अभी लैब में भेजा है और अभी हमने जानवा जोग दाखिल किया है और रिपोर्ट आने पे हम इस पे उचित कार्रवाई करेंगे।